ભારત પાકિસ્તાન વચ્ચે 1971માં યુદ્ધ થતાં ભારતના વીર સપૂત જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસી કબજો મેળવી કારમી હાર આપી હતી. જવાનોએ તેમની વીરતા દેખાડતા પાકિસ્તાન થરથર કાંપી ઉઠ્યું હતું. ત્યારબાદ 1971 અને 1982માં ઘણા હિન્દુ પરિવાર હોઈ પાકિસ્તાન છોડવાનો નિર્ણય કર્યો હતો, જેમાં 100 પરિવારો ભારતમાં આવતા તેમણે વતન ગણી લઈ નાગરિકતા સ્વીકારી હતી. જે પૈકી થરાદના પરિવારો ભારતમાં આવતા થરાદના શિવનગરમાં બ્રાહ્મણ, વઝીર, દલિત, પંડ્યા, લુહાર સહિત અનેક પરિવારો વસ્યા છે. જોકે 53 વર્ષથી વસતા પરિવારોની મહિલા બહેનોના ભાઈઓ પાકિસ્તાનમાં વસતા હોવાથી રક્ષાબંધનના પર્વ દિવસે બહેનો આજે પણ રાખડી બાંધી શકતી નથી. આવી બહેનોની મુલાકાત લેતા તેમની ભાઈની યાદ સંદર્ભે યાદગીરી રક્ષાબંધનની રીત જોઈ ભલભલાની આંખમાંથી આંસુ સરી પડે તેવા દ્રશ્યો સર્જાયા હતા. થરાદની સંતોકબેન, હુવાબેન નામની બહેનોએ જણાવ્યું હતું કે રક્ષાબંધન સમયે અમારા ભાઈઓની ખૂબ જ યાદ આવે છે. અમે જ્યારે નાના હતા ત્યારે પાકિસ્તાનમાં તમામ તહેવારો ઉજવતા હતા, પણ હવે એકબીજા મળતા નથી, જેથી અમુ રાખડી બાંધવા જઈ શકતા નથી. 45 અને 50 વર્ષથી પાકિસ્તાનમાં વસતા ભાઈઓને રાખડી બાંધવામાં વંચિત બહેનોના આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. જોકે બહેનોએ પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને વિડીયો કોલ કરી રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવતા આંખમાંથી આંસુ સરી પડ્યા હતા, જ્યારે હૃદય ભીંજાઈ જાય તેવા ભાવિક દ્રશ્યો પણ સર્જાયા હતા. ભાઈ બહેનનો પર્વ એટલા રક્ષાબંધન અને ભાઈના હાથમાં રક્ષા માટે રાખડી બાંધવી, ખમ્મા મારા વીરા જુગ જુગ જીવોના આશીર્વાદ આપનારી બહેનો પણ વર્ષોથી ભાઈને રાખડી બાંધી શકતી નથી, પરંતુ દર વર્ષે રક્ષાબંધનને દિવસે ભાઈની યાદમાં થાળીમાં રાખડી, કંકુ ચોખા સહિત મીઠાઈ રાખી આજે પણ ભાઈની યાદમાં તૈયારીઓ કરે છે આ બહેનો. પરંતુ ભાઈ પાકિસ્તાન હોવાથી આ રક્ષાબંધનની રાખડી તેના સુધી પહોંચતી નથી અને જ્યારથી આધુનિક ટેકનોલોજી આવી ત્યારથી આ મહિલાઓ રક્ષાબંધનના દિવસે વિડીયો કોલ કરીને ભાઈ સાથે વાતચીત કરીને આરતી ઉતારીને એકબીજાને મનની વાત કરીને એકબીજાને ચહેરો જોઈને રડી પડે છે.
71
71.
તમારા ભાઈ બહેન કેટલા છે પરિવારમાં?
ભાઈ બહેન બેનો ચાર હતા, બે બેન, ભાઈ છે ત્રણ. એ બે તો ગયા, એક તો ગયો, પણ બે છે.
તમે તમારા ભાઈથી ક્યારે વિખૂટા પડ્યા?
એ છૂટા અમારે વહેલા પડ્યા, કેટલા વર્ષ થઈ ગયા.
મળવા ક્યારે ગયા હતા?
મળવા વહેલા ગયા હતા, આમ દેવી મામા વહેલા ગાડી આવી 20 માતે ગયા, વહેલા મળવા ગયા.
પહેલાં તમે કેવી રીતે રાખડી બાંધતા?
અમે પહેલાં રાખડી ઘણી બાંધતા, અમારા ભાઈ ટીલા કરતા, દીવા રાખતા, મીઠાઈ કરાવતા, નાળિયેર દેતા ભાઈઓને.
તમારા અહીંયા ભારતમાં કેટલો પરિવાર છે?
ભારતમાં મારા ઘણા છે, પુતરા, દીકરા.
પિયર છે?
ના, પિયર પોતે જ ઘણા છે.
પાકિસ્તાનમાં ઘણા.
પાકિસ્તાનમાં ઘણા છે.
અત્યારે આધુનિક ટેકનોલોજી છે, રક્ષાબંધનની તમે કેવી રીતે ઉજવણી કરો છો?
ઉજવણી.
હા.
ઉજવણી ઘણી ઠાવકી કરો પછી.
પાકિસ્તાન વીડિયો ફોન કરીને વાત રખડી બંધન.
હા, વીડિયો મારા ભાઈ છોકરા ઘણા બેઠા ભત્રીજા.
તમે ઉજવણી કેવી રીતે કરો રક્ષાબંધનની?
ઉજવણી કઈ, ભાઈ રાખડી બાંધો, ઉપર મીઠાઈ કરાવો, દીવા કરો. ભાઈ મને જે ગેટે ભાઈ દે બાપડા.
એમની
તમે આ ફોન ઉપર જે વીડિયો કોલ કરીને ઉજવણી કરો છો, આ કેટલા વર્ષથી કરો છો?
ઘણા વર્ષ, 20 20 વર્ષથી.
ઘણા વર્ષ થયા.
જ્યારે પાડોશી ઉજવણી કરે છે રક્ષાબંધનની, ત્યારે તમને કેવું લાગે?
હા, અમને ઘણા અંબરે ભાઈ ભાઈ બેઠા શેતી કી કરે. પહેલાં ઘણા ઉજવણા કરતા, રૂપાળા ભાઈ આવતા મળતા હતા, હવે વિછોડા પડે.
તમારો ભાઈ પાકિસ્તાનમાં છે, તમે શું સંદેશો આપવા માંગો છો ભાઈને?
હમ. ભાઈને એમ કહો, આમ તો ભાઈએ રાખડી બાંધો, બેન વાટ જોયેલી ભાઈ કે તું તો અમારે બાંધે રાખડી, ભાઈ આવે તો બાંધો રાખડી. મેં ક્યારે બોલો.
ઓકે.